કતારગામ ડાયમંડના કારખાનામાં થયેલી ચોરીના મામલે પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા. સુરતનો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે, તો બીજી તરફ હીરાના કારખાનામાં ચોરીની ઘટનાઓ વધી રહી છે. કતારગામમાં બે તસ્કરો 1.83 લાખની કિંમતના 440 નંગ કાચા હીરા ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા હતા, જેના આધારે પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના વતની અને હાલમાં સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી રોડ પર આવેલ રાજલક્ષ્મી સોસાયટીમાં મારુતિ એવન્યુમાં જૈમિશ શંભુભાઈ ગાભાણી રહે છે. જૈમિશ કતારગામ વિસ્તારમાં શ્યામ માર્બલની બાજુમાં બંબાવાડી ખાતે શ્લોક એન્ટરપ્રાઇઝ બિલ્ડિંગમાં હીરાનું ખાતું ધરાવે છે. 28 ઓગસ્ટના રોજ રાત્રે 1:45 વાગ્યાના અરસામાં તેઓનું કારખાનું બંધ હતું, ત્યારે અજાણ્યા ચોરે તેમના કારખાનાને નિશાન બનાવ્યું હતું. તસ્કરો પેલા માળે ખાતાના પાછળની સાઈડમાં આવેલ લોખંડની ગ્રીલ તોડી બારીમાંથી ખાતામાં પ્રવેશ કર્યો હતો અને 4 કેરેટના 12 સેટના 49 નંગ કાચા હીરાના બે પેકેટ તથા 23 કેરેટ 20 સેટના 391 નંગ કાચા હીરાના પાંચ બોક્સ મળીને કુલ 1.83 લાખના હીરાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. 28મીએ સવારે જમીશભાઈએ કારખાને પહોંચ્યા ત્યારે ટેબલનું ડ્રોર તૂટેલું જોવા મળ્યું હતું. સીસીટીવી ચેક કરતા મધરાત્રે 1:45 વાગે ચોર કારખાનાની પાછળની ગ્રીલ તોડીને અંદર આવતા ડ્રોર તોડીને હીરા લઈ જતા દેખાઈ રહ્યા છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બંને તસ્કરોને પકડવા કવાયત હાથ ધરી હતી.